નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani Psychiatric Social Worker. સ્વાગત છે સૌનું વાત સૌનીમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં મિત્રો? હા, એઝ યુઝ્યુઅલ મારે વાત સૌની પણ જામતું જાય છે. ગોઠડી હતું, પછી ટવકો હતું, હવે વાત સૌની છે. ઇવનિંગ ટાઈમ તો કોન્સ્ટન્ટ છે જ સાડા ચાર વર્ષથી. તો મિત્રો, કાલનું વાત સૌની બધાને બહુ ગમ્યું. જુદા જુદા વિષય હોય છે પણ લોકોને સાંભળવાનું ગમે છે અને not only that, ચાવથી સાંભળે છે બધા, એમ ઈચ્છાથી, એટલે મને સારું લાગે. મિત્રો, આપણો આપણે અનૌપચારિક રીતે વાત કરતા હોઈએ છીએ. હા, આ વાત સૌનીમાં પણ અલ્ટિમેટલી તો એનો હેતુ આપણું સમાયોજન સારી રીતે થાય, અનુકૂલન થાય, આપણે જિંદગીમાં મેક્સિમમ લાભ લઈને ખુશીથી જીવી શકીએ. હા, કેટલાક વણખેડાયેલા ક્ષેત્રો સામે લાવીને, હા, એનો પણ આપણે ઉપયોગ જણાવી શકીએ મિત્રો. અને મારા નાની નાનું સંશોધન કે મારા કાઉન્સલર સ્ટેપ અથવા તો મારું કાઉન્સેલિંગનો જે અનુભવ છે, હા, એને આની સાથે વણીને આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે કરંટ ટોપિક નજરમાં આવ્યો છે, બહુ હું લેતી નથી આવા વિષય, પણ મારે એવું થયું મિત્રો, કાલે છે ને તે શીર્ષક પછી કહું, કાલે છે ને હું એક જગ્યાએ સાંજે બેસવા ગઈ તો ગઈ તો ગઈ બધા આવો એવું કહ્યું, પણ કોણ જાણે ઓફિસથી આવ્યા હશે ને એવો ટાઈમ હશે કે મારો હેતુ આખો જુદો હતો એટલે જવું જ પડ્યું. તો ઓફિસથી આવ્યા એમ ગમે તો રિલેક્સ થઈને બધા બેઠા હતા અને થોડીક વાર બધા કેમ છો કેમ છો કરી, પછી બધા છે ને ધીરે ધીરે આમ આમ કરીને મોબાઈલમાં જોવા માંડ્યા એમ એક પછી એક. અને પછી જાણે કે પેલી અખંડ ધૂન ચાલુ રાખવી પડતી અને એક પછી એક મને એટેન્ડ કરી. મારે તો બહુ બેસવાનું નહોતું, પણ એના ઉપરથી મને વિચાર આવ્યો કે ખાનગી વિશ્વ, અત્યારે દરેકને પોતાની પર્સનલ એક વિશ્વ છે પોતાનું, જે પોતાનું જ છે, પોતાનું જ ઇન્ટરેક્શન છે, પોતાના જ મિત્રો છે, જે બધાથી પર છે, જે જે કોઈની સાથે શેર કરવું પણ ગમતું નથી. અને પોતીકું પોતાનું જે વિશ્વ છે એ એટલું વહાલું લાગે છે કે એની વાત કરું મિત્રો. તો આ આ જે આના ઉપરથી મને વિચાર આવે છે કે ભાઈ અત્યારે એટલું બધું સ્માર્ટફોનનું, અને એ એમાં કંઈ ખોટું નથી, બધાની વસ્તી બધાને છે, પણ એક સોશિયલાઇઝેશનમાં બહુ કાપ ન પડે એ બધું દરેક, મેં કહ્યું ને બે ધારી તલવાર હોય છે આ તો. સોરી. તો સૌથી પહેલાં તો મિત્રો છે ને તે આપણે પિક્ચર જોઈએ ને નજર સામે જોઈએ જૂના જમાનો, તો મિત્રો એ બધા કોઈ ઓટલે બેઠા હોય ને પાંચિકા રમતા હોય ને કંઈ પગથિયા રમતા હોય ને આ બાજુ કંઈ ગ્રુપ મોટું હોય તો આ બાજુ ક્રિકેટ ને આ બાજુ કંઈ ઊભી ખો ને કંઈ અંતાક્ષરી અને એવું સરસ વાતાવરણ હોય. અને અમુક જગ્યાએ બેસવાનું, એનાથી આગળ અમુક સોસાયટીમાં વળી ગાર્ડનમાં બધા ભેગા થતા હોય. હા, અને એટલો બધો ઘરોબો ને એટલી બધી એક્ટિવિટી ને એટલા બધા સમય પસાર કરવાના સાધનો હતા ને, કે જાણે કે બધું આખું યુનિટ જ સાથે જીવતું હતું. પછી ધીરે ધીરે મિત્રો એમાં તો રેડિયો આવ્યો, તે રેડિયામાં એ બધા પલાઠી વાળીને એની સામે બેસી જતા, પણ ધીરે ધીરે ટ્રાન્ઝિસ્ટર આવ્યો અને ટેપ રેકોર્ડર આવ્યા અને પછી થોડુંક વિશ્વ બધાનું જુદું થતું ગયું. ટીવી આવ્યા અને ટીવીમાં બધા સાથે બેસીને ઘણી મજા કરીને જોવાલાયક વસ્તુ જોઈ બધાએ સાથે. પણ પછી છે ને તે એવો એક ટ્રેન્ડ આવ્યો કે પોતાના રૂમમાં ટીવી હોય એટલે અમુક સિરિયલ કે અમુક રીતે જોવા ક્લેશ થાય, ક્રિકેટ હોય ને આ હોય ને મમ્મીને જોયું, એટલે પછી એવી રીતના રૂમમાં ટીવી આવ્યા. અને હવે તો મિત્રો કંઈ સ્માર્ટફોન આવ્યા પછી તો કંઈ કહેવાનું જ નથી. હા, everything is there in your smartphone, જે તમારે એટલે you are having તમારા હાથમાં તમારું વિશ્વ મિત્રો. અને એ એવું લાડકું લાગે છે ને કે કોઈ ન હોય ત્યારે જિસકા કોઈ નહીં ઉસકા તો સ્માર્ટફોન હે યારો. હા, કાંઈ ન હોય ને if you are doing nothing ને એવું મન ચકરાવે ચડ્યું હોય તો જો રીલ થોડાક, એટલે એમાં તમારી ઉપર મારો થાય, એની મારે વાત નથી કરવી. મિત્રો થોડાક દિવસ પહેલાં છે ને મને વિચાર આવ્યો કે ઓલી સ્માર્ટ રિંગ આવે છે ને હવે, એટલે મને એમ કે ઓલું ઘડિયાળ પહેરવું એના કરતાં, પણ એપલવાળાએ નથી કાઢી હજી સ્માર્ટ રિંગ, એ ઘડિયાળમાં જ કાંક એનું આવી જાય છે જે આમાં આવે છે. એટલે મને એમ કે આટલી રિંગ પહેરો ને તો ઘણું પતી જાય ને જરાક ફોનથી દૂર હોય ને એકદમ જ કરવાનું તમારે જરૂર પડી જાય ફોન કે એવું એમ કરીને. તો એક જોયો તો હવે છે ને મારી ઉપર મારો થાય છે, હું જેવો સ્ક્રીન ખોલું ને એવું એટલી બધી જાતનું આવે છે ને એમાં જો ભૂલથી તમે એકનું બાય નામ નાવ દબાવ્યું પતી ગયું, ખલાસ. પછી તો તમારી પાછળ બધા જો કંઈ હેર પીસ આમ જોયો કે કોઈ તેલ એવું જોવાઈ ગયું કે ગમે તે પેલી ટેમ્પરરી ડાય કે ઓહો, તમારી ઉપર ચારે બાજુથી ગમે તે ખોલો તમને મદદ કરવા આખું શસ્ત્ર સરંજામ આવી જાય તમારી સામું અને તમારે ખરીદે જ છૂટકો. એવું જરૂરી નથી, જો કે હું તો ક્યારેય ન મને કરવું એમ જ કરું. તો આ આ બધામાંથી ધીરે ધીરે શું થયું મિત્રો કે પોતાનું વિશ્વ એક થઈ ગયું. કે એમાં એક બે વસ્તુ છે કે દરેકને છે ને તે માલિકીની ભાવના, પોતાની ભાવના, પોતાના મિત્રો, પોતાના ચોઈસ, પોતાના વિચાર, પોતાની રજૂઆત, આ બધું ગમતું તો હોય છે. અને એ બધું કંઈ પહેલાં એવું શક્ય નહોતું, કોમ્પ્યુટરમાં હતું પણ એટલું બધું નહીં. આ તો તમારા હાથમાં એવરીથિંગ બધું છે. તો મેં કહ્યું એમ કે એમાં શું હોય છે કે મેગેઝિન કે એના એ પણ એ હવે ઈ બુક આવી ગઈ છે, એટલે એવરીથિંગ is there, બધું પોતા તો પોતાના જ મિત્ર, મેં કહ્યું ને એમ પોતાનું જ વિશ્વ, પોતાની જ પસંદગી, હા, પોતાને ગમતી જ વાનગીઓ જોયો, પોતાને એટલું બધું લોકોને એક એક સ્વકેન્દ્રી લોકો એટલા બધા બની ગયા છે ને કે કોઈને અંદર અંદર ઇન્ટરેક્શન ને કોઈને કોઈની સગવડતા કે એ એ એ ગ્રુપ વર્ક કે બેસીને જો એવું કોઈને પસંદ જ નથી. એ એની રીતે આની રીતે આની, there is nothing wrong.
ઇન્ટરેક્શન ને ખોટા ખોટા ઝઘડા ને એવું બધું તો બહુ ઓછું થઈ ગયું છે. સ્ટ્રેટ ફોરવર્ડ અત્યારની જનરેશનની બધી વાત જ જુદી છે. હા, એ લોકોના વિચાર વિચાર બધું જુદું છે. They are very fast અને બહુ સ્ટ્રેટ ફોરવર્ડ, અને એ એવું કંઈ એટલું બધું એ લોકો છુમાઈને રહેવામાં ને એવું બધું સહન કરવામાં ને એવું માનતા નથી. તો આમાં સ્વમાં એકલા સ્વમાં રહેવાનું બધાને ગમવા માંડ્યું. હા, અને મેં તો એવું જોયું છે કે ઘણી વાર તો છે ને તે હસબન્ડ એન્ડ વાઈફને ટાઈમ નથી મળતો ને એટલે they are also you know ફેસબુકમાં ફ્રેન્ડ હોય ને એકબીજાને કહેતા હોય છે ઘણું, અથવા તો વરની એટલી બધી કંઈ કલેક્શન હોય ને વરની એટલી બધી રજૂઆત હોય જે ઘણી વખત વાઈફને નથી ખબર હોતી, પણ આ ફેસબુકમાં એને ખબર પડે કે ઓ, આ કલેક્શન તો મારા વરે મૂક્યું, કે વરને એમ થાય કે આ મારા વાઈફનું પ્રેઝન્ટેશન તો બહુ સારું હતું અને ઘણા વ્યુઅર મળ્યા, that sort of thing. હા, એટલે એકબીજાની ખૂબીઓ પણ આમાં એકબીજા એકદમ નજીકના આપણે ઘણી વસ્તુ જાણતા ના હોઈએ ને, હા, એ આના થ્રુ આપણે જાણતા થઈએ છીએ. હા, અને શું થયું કે આમાં રૂબરૂ મળવાથી જે ગેરલાભ હતા અને રૂબરૂ આવે ત્યારે એનું સ્વાગત કરવું ને એ એ બધું જતું જ રહ્યું. ઓનલાઈન તમે ગ્રુપમાંય મળી શકો છો, એકલાય મળી શકો છો. હા, અને તમારું એક્સપ્રેશન વ્યક્ત કરવા ઇમોજી બધી એટલી બધી વસ્તુ છે કે એ પોતાનું વિશ્વ અત્યારે લોકોને બહુ જ ગમવા માંડ્યું છે મિત્રો. અને ઇન્ટરેક્શન છે ને તે એમાં હવે કુટુંબમાં મેં કહ્યું ને એમ કુટુંબ કુટુંબમાં આનાથી જ ઇન્ટરેક્શન ઘણા કરી લેતા હોય છે. હા, અને મેં કહ્યું એમ પતિ પત્ની પણ વોટ્સએપથી જ હમણાં જો કે ઘણા લગ્નોમાં હવે તો રહેવાનું તો ઘેર હોતું જ નથી ને, હોટલ બુક કરે તો ડેસ્ટિનેશન મેરેજ હવે નવા થઈ ગયા, હોટલ્સ બુક કરવાનું એ થોડું જૂનું થઈ ગયું. તો એ એ જે હોટલ્સ બુક કરેલી હોય એમાં એક એનું ટેમ્પરરી ગ્રુપ કરી દે છે વોટ્સએપનું, ને ક્યાં બ્રેકફાસ્ટ માટે ભેગા થવાનું, હા, ઉતારે લગ્નનું જે સ્થળ હોય એ જગ્યાએ હોલમાં જવા માટે કેટલા વાગે ક્યારે બસ ઉપડશે, મેસેજ આવી જાય. એકાદ જણ મોડું હોય તરત એને મેસેજ કરે કે ચાલો, we are waiting for you. એટલે એટલું બધું ઇન્ટરેક્શનમાં સારું થઈ ગયું છે મિત્રો કે મને એમ થયું કે ખાનગી વિશ્વ એટલે પોતાની દુનિયા એક ગમે તો છે જ. હું તમને કહું, ઘણીવાર એવું હોય છે કે પોતાના જે મિત્રો હોય, હા, પોતાની પોતાના જે રીતે હોય, મેલ ફિમેલ કે વાઇસ જે રીતે, તો એમાં એમાં શું છે મિત્રો કે એ લોકો સાથે એટલો બધો ઘરોબો અને એટલું બધું નજીક થઈ જવાય છે કે સવારથી જે વાત કરો એ જાણે તમે એને વર્ષોથી જાણતા હો. હા, અને આમાં શું છે, તમારા ઘરની વ્યક્તિ અમુક તમારી વાત ન સાંભળે, પણ આવી રીતે જે ફ્રેન્ડ હોય એ બધી સાંભળે, એ એની પણ કહે છે, હા, આપણી પણ સાંભળે. હા, કે એમ કે એટલે એકબીજાનું આમાં જે બોન્ડ છે ને એ જુદી જાતનું છે. આમાં એ કંઈ તમે રડો એટલે આવીને શાંત રાખવા નથી આવતા, પણ તમે એક તમે મીડિયામાં તમારા કોઈકને કહી દો ને તો તમને સારું લાગે છે. અને પછી તો તમને બેસ્ટ વિશીસના ધોધ વહેવા માંડે છે કે આ આ કંઈક હોય તો તરત જ ગેટ વેલ સૂન કે આમ કે તેમ ને યુલ બી ઓલ રાઈટ ને. હા, તો આ this is your own world. હા, તમારે અનેક મિત્રો હોય છે, એ મિત્રોનું તમારે કોઈ બહુ જવાબદારી નથી હોતી. હા, ખાસ કંઈ પાર્ટી કરવાની હોતી નથી, પણ પણ they are with. મેં મેં એકવાર કહેલું, આ વાત બીજા સંદર્ભમાં હતી, કે એ ઘણા કહેનારા એમ કહે છે, તમે હોસ્પિટલાઇઝ થાવ ત્યાં આ બધા આવવાના છે તમારા મીડિયાવાળા? ત્યાંના નથી આવવાના. બહુ નજીકનો ને એવો સંબંધ થઈ ગયો હોય ઘરો બહુ તો કદાચ આવે, બાકી નથી આવવાના. તે એ લોકો ફોનથી જ કહેવાના છે અને ફોનમાં આખો દિવસ તમને ઓક્યુપાય રાખવાના. ત્યારે તમારા સગા છે એ they'll do all the arrangement, they'll take responsibility. હા, એ બધું કરશે, પણ તમને સતત ઓક્યુપાય એ ના રાખી શકે, એ પણ તમારા કામમાં પોતાના કામમાં ગૂંથાયેલા. તો this is the thing, આ જે બધા છે એ તમારા પોતાના જ છે ને. કોઈ કોઈ રીતે કંપની આપે છે, કોઈ કોઈ રીતે કંપની આપે છે ને it doesn't mean કે તમારા ફ્રેન્ડ છે એટલે તમારા સુખ દુઃખમાં ઊભા જ રહે, એવું જરૂરી નથી. તમારા ચોવીસ કલાકના પળે પળના જે સુખ દુઃખના બનાવો છે એમાં તો રહે છે છેક બે વાગ્યા સુધી, અને સવારે ઓનલાઈન કેટલા બધા રાત્રે જુઓ ને તો એક વખત મને હું ઓનલાઈન હતી રાતના મોડી, તે આપણા વેલવિશર કોઈ હોય ને તે એ હશે, એટલે એને કીધું આંટી એવરીથિંગ is fine. મેં કીધું હા, બહુ મજામાં છું. તો કે એમ નહીં પણ મોઢું પણ, મેં કહ્યું આ તો મારું તો બહુ મોઢું સુવાની ટેવ છે. તો મેં કીધું કે પણ તમે કેમ છો? તો કે મને એવું જ છે મોઢું, that sort of thing. એટલે એ એક જાતના વિશ્વમાં જુદા જુદા, આ જે ખાનગી વિશ્વ છે એમાં જુદી જુદી જગ્યાએ બધા વિહરતા હોય છે ને એકબીજાને મળી જાય છે ને ફ્રેન્ડશીપ થઈ જાય છે ને મિત્રો. સો આજે મને બહુ જ વિચાર આવ્યો કે ખાનગી વિશ્વ, પીપલ લાઈક it. હવે એ એ પોતાનું જ પોતાને ગમે છે કે પોતાનું ફેમિલી, પોતાનું ગ્રુપ, પોતાનું વિશ્વ, પોતે એકલાને. હવે બહુ કોઈ રિલેટેડ ટર્મમાં જીવતા નથી કે ખભ્ભામાં હાથ નાખીને બે ભાઈબંધો નીકળ્યા, એવું બહુ નથી હવે મિત્રો. એ એ છે ને તે હવે આવી રીતના ઓનલાઈન આવી રીતના ને આમ જ વાત કરી લેતા હોય છે મિત્રો. એમાં એક્સપ્રેશન, એમાં ઘણું ક્રિએટિવ ગ્રુપ હોય છે, ઘણે અમુક ગ્રુપ હોય છે અમુક જ જાતની પોસ્ટ મૂકતા હોય છે. હા, અમુક જગ્યાએ બહુ સારું ઇન્ટેલિજન્ટ ડિસ્કશન હોય છે. હા, અમુક જગ્યાએ અમુક લોકો આ પોતાના જેવાનું ગ્રુપ કરીને એ રીતે કરતા હોય છે. હા, ઘણા જસ્ટ ટાઈમ પસાર કરવા માટે પણ ઘણા વાતો કરતા હોય છે. હા, આવું હોય છે. They become the you know તમારા રોજના સાથીદાર બધા થઈ જાય છે. એમાં એકાદ બે દિવસ કોઈ દેખાય નહીં, જરાક વિચારે આવી જાય છે. તો મિત્રો, આ ખાનગી વિશ્વ આપણે બે બે જગ્યાએ વાત કરી. મેં કહું ને, આ બધી જે નવી શોધો છે બે ધારી તલ, તમે એ એ તારે ને મારે બે, તમારે બહુ ધ્યાન રાખવું પડે. અને આ એક એક થોડીક લાલ બત્તી કહી શકાય કે ભાઈ બહુ જ પોતાનું વિશ્વ હોય ને એમાં કોઈ ડોક્યું કરે જ નહીં ને બહુ જ પોતાનામાં એકદમ સોશિયલાઇઝેશન ન થાય અને બહુ જ લોનર થઈ જાય, હા, અને એના વિચારો એટલા બધા જડ થઈ જાય કે મારે કોઈની પડી જ નથી હું ને એ એવું એટલું બધું ના થવું જોઈએ. એટલે સાવ સોશિયલાઇઝેશન, દુનિયાનો કોઈ કોન્ટેક્ટ જ ન રહે, હા, ઇન્ટરેક્શન તમને ન ખ્યાલ આવે, કાંઈ નહીં, તમે નીચું જોઈને કરે. પહેલાં એક જમાનો એવો હતો ત્યારે બુકનું બહુ હતું. અમારા વખતમાં છે ને હાથમાં ચોપડી લઈને ચારે બાજુ આમ વાંચતા વાંચતા ફરતા જ, પછી જ્યાં કે ચાલો જવાનો ટાઈમ તોય પાછા બે પાંચ પાના વાંચતા હોય. એટલે પોતાના વિશ્વમાં ખોવાઈને એ રીતની જીવવાનું તો પહેલેથી બધાને ગમે જ છે મિત્રો. સો what else friends, સમય તો જતો જાય છે. હા, કેમ છો બધા મજામાં? દિવાળી તો નજીક આવી ગઈ બહુ. હા, Diwali is a kind of any preparation પહેલાં એ બહુ છે, પછી એ થોડાક દિવસ મેઇન પાંચ દિવસ, વળી થોડાક દિવસ એની પહેલાં એનો વાતાવરણ હોય, એના પછી એના વાતાવરણ હોય ને એનું વેલકમનું બહુ વાતાવરણ હોય. એટલે આ ઘણા બધા દિવસનો સાથે તહેવાર છે મિત્રો. હા, હવે દિવાળીમાં એ જ રીતનું જ છે કે તમારે અમુક ગ્રુપ એકબીજા વારાફરતી એકબીજાને ઘેર જાય છે, બાકી કાંઈ તમે બાજુમાં હોય તો તમને કાંઈ કોઈ વિશ નથી કરતું, એ તો પછી વોટ્સએપમાં બેસી જવાનું હોય છે. એક ક્લિક ઉપરથી અઢીસો જણને જે ગ્રુપ હોય એને તમારા બ્રોડકાસ્ટ ગ્રુપને તમારો સંદેશો પહોંચી જાય છે, પછી ક્યાં સવાલ છે. તો મિત્રો, મને પણ બહુ ગમે છે આ સમયે અને સપ્રેમ પલ્લવી આઈ બી there. કાલે ફરીથી બીજો વિષય લઈને આવીશ. હા, આજનો વિષય ગમ્યો? You are having your own world, go to your own world now. I also go. <laughs> હું આને અપલોડ કરીશ ને પછી વળી બધા ગ્રુપમાં મૂકીશ ને પછી ગ્રુપમાં ઓકે થઈ જાય કે અપ્રૂવ થઈ જાય પછી then it would start like ને આ તે થોડું ઇન્ટરેક્શન શરૂ થશે.
એટલે મિત્રો, એમાં પડીશ ત્યાં વળી રાતની, એટલે આવું કંઈનું કંઈ ચાલતું હોય, કંઈક થોડું લેખન કરું છું એ બધું. એટલે છે ને તે દિવસનું ટાઈમ ટેબલ જે apart from if you if you are not busy with your smartphone, હા, છ સાત કલાક તો અત્યારે બધા વાપરે છે. એમાં અમારે જેવાના બોલવાનું હોય એટલે અમારે કંઈક એક દોઢ બે કલાક વધારે થઈ જાય, કારણ કે લગભગ તો એક જ સિટિંગમાં થઈ જતું હોય છે. દાખલા તરીકે પંદર હોય તો પંદર જ મિનિટ, આમાં કંઈ વધારે ફોન સાથે પણ પંદર મિનિટ પછી તમે ડાઉનલોડ કરો, અપલોડ કરો અને પછી પાછું એને તમે ફોરવર્ડ કરો, એમ એમ કરતાં થોડોક ટાઈમ અને પાછો એનો જવાબ આપો, એટલે ઇન ઇન ઓલ એકમાં ઘણો ટાઈમ થઈ જાય મિત્રો. એન્ડ વન્સ અગેન સપ્રેમ પલ્લવી.